ગીર સોમનાથમાં પાંચ પોલીસ કર્મીઓ સસ્પેન્ડ. પોલીસ ટ્રેનિંગમાં જવાના હુકમનો તેમણે અનાદર કર્યો અને ટ્રેનિંગમાં જવાની ના પાડતા એસપીએ તેમને સસ્પેન્ડ કર્યા. પાંચેય જણા ટ્રેનિંગમાં જવાના બદલે સિક લીવ પર ઉતરી ગયા હતા. શિસ્ત ભંગ બદલ પાંચ પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. Rakesh Paradva અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, પાંચ પોલીસ કર્મીઓ સાથે આ પ્રકારનો જે છે એ નિર્ણય લેવામાં આવ્યો છે, શું વિગતો સામે આવી છે?
પ્રીતિ, ખાસ કરીને પોલીસ વિભાગમાં શિસ્ત એ મહત્વનું પરિબળ હોય છે. ગીર સોમનાથ જિલ્લામાં જે જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા દ્વારા ગઈકાલે પાંચ પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કારણમાં એવું હતું કે જિલ્લા પોલીસ વડા દ્વારા ગત અગિયાર પાંચના રોજ આ પાંચેય પોલીસ કર્મચારીઓને સોરઠ ચોકી ટ્રેનિંગ સેન્ટર ખાતે ટ્રેનિંગ માટે જવા હુકમ કર્યો હતો. જિલ્લા પોલીસ વડાના હુકમનો અનાદર કરી પાંચેય પોલીસ કર્મચારીઓ ટ્રેનિંગમાં જવાના બદલે સિક લીવ ઉપર ઉતરી ગયા હતા અને આ મામલો જિલ્લા પોલીસ વડાને ધ્યાને આવ્યો હતો. એટલે જિલ્લા પોલીસ વડાએ શિસ્તની બાબતને ધ્યાને લઈને પાંચેય પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરતા જે જિલ્લા પોલીસ વડા આકરા પાણીયા થયા છે તેને લઈને જિલ્લાનું જે પોલીસ બેડો છે તેમાં સન્નાટો પ્રસરી જવા પામ્યો છે. જી.
આભાર રાકેશ તમામ વિગતો માટે.